નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અકોટા પોલીસ સ્ટેશન ખાતે અમે આવી પહોંચ્યા છે. આજે સામાજિક કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજે Vadodara શહેરના જે કોર્પોરેશન ખાતે તેઓ પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમના દ્વારા જે આજે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેઓને એવોર્ડ આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે તમામ જે જે અત્યારે અકોટા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે, તમામ જે અત્યારે સૂત્રોચ્ચાર કરીને અત્યારે રોષ છે તે ઠાલવી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું કે જે રીતના Vadodara શહેરમાં આજે એક તરફ જે એવોર્ડ લેવા માટે જે Vadodara શહેરના અધિકારીઓ જે કોર્પોરેશનમાં જે કામ કરતા કર્મચારીઓ છે તે પહોંચ્યા હતા, ત્યારે આપણી સાથે ઋત્વિકભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બાપુ, અત્યારે તમને અહીંયા લાવવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો એટલા ગભરાઈ ગયા કે કોંગ્રેસ પાર્ટી લોકશાહી ઢબે અમે રજૂઆત કરવા જઈએ તો જવા નહીં દેવાના, ગેટ બંધ કરી દેવાના, જાણે જેલ ઊભી કરી દીધી. અને પોલીસનો કાફલો એટલે ઓહો હો, જાણે Vadodara શહેરના બધા જેટલા પણ ગુનેગારો ખુલ્લેઆમ ફરે એની પર સામે પોલીસ બહાદુરી નહીં બતાવે, પણ કોંગ્રેસ પાર્ટી પર પોલીસ બહાદુરી બતાવશે. અને અમે એવોર્ડ આપવા ગયા હતા Vadodara ના મેયરને. શેનો એવોર્ડ? કે આ Vadodara ના મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન ને ભાજપના કોર્પોરેટરના પાપે આ Vadodara ખાડોદરા બન્યું. આ Vadodara ની પ્રજા વેરો ભરીને મરી જાય તો બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે. આ આવાસના મકાનોમાં લોકો રહે છે, એટલી ખરાબ હાલત છે. અને એમાંય ભ્રષ્ટાચાર આ લોકોએ, ભ્રષ્ટ શાસકોએ કર્યો મકાનો બનાવવામાં, લો ક્વોલિટીનું મટીરિયલ. અને સૌથી મોટી વાત કે જીવતા જીવતો માણસને, Vadodara ની પ્રજાને ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી, પણ મર્યા પછી જ્યારે સ્મશાનમાં જાય તો સ્મશાનમાં પણ ભ્રષ્ટાચાર. એટલે જન્મથી લઈને મૃત્યુ સુધી બધું ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર ચાલે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી મજબૂત વિરોધ પક્ષ તરીકે અમે હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ. અને આજે પણ અમે રજૂઆત કરવા ગયા. તમે જોયું હશે કે Vadodara માં હરણી મોતકાંડનો મુદ્દો થયો હતો, ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, ત્યારે કોંગ્રેસ પાર્ટી અમે આ લોકોની સામે લડ્યા છે. પણ આ ભ્રષ્ટ શાસકોએ એના પરિવારજનોને આજે પણ ન્યાય આપી શક્યા નથી. ગયા વર્ષે Vadodara ને પાણીમાં ડૂબાડ્યું ભાજપે, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર પાણીમાં ડૂબાડ્યું. મારા નાના માતાઓ, બહેનો, ભૂલકાઓ, વડીલો બધા ભૂખ્યા તરસા રહ્યા, ચાર ચાર દિવસ ભૂખ્યા રહ્યા, ત્યારે પણ આ ભ્રષ્ટ શાસકો કોઈ માનવતા ના બતાવી. બાર લોકો, નિર્દોષ લોકો ગઈ વખતે પૂરમાં ગુજરી ગયા. આ વખતે તમે જુઓ કે હજુ તો વરસાદ આપણે Vadodara માં એટલો પડ્યો નથી જેટલો સુરત ને અમદાવાદમાં પડ્યો, તે છતાં Vadodara માં મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, અને એ મોટા ખાડામાં એક આડત્રીસ વર્ષનો યુવાન રિક્ષા ચાલક, એને ખાડામાં રિક્ષા પડી ગઈ અને એને જીવ ગુમાવ્યો. આ ભ્રષ્ટ શાસકોના પેટનું પેટનું પાણી નથી હલતું. કોઈ પણ Vadodara ના મેયર પૂર્વ વિસ્તારનો એ યુવાન હતો, નથી મેયર ગયા, નથી ચેરમેન ગયા એના પરિવારને મળવા. આજે એક કમાઉ દીકરોએ કમાઉ કમાઉ એક પરિવારે કમાઉ દીકરો ગુમાવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટી એના માટે પણ અમે લડીએ છીએ. સ્મશાનના મુદ્દા પર અમે લડીએ છીએ. આ બધા મુદ્દા પર કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે છે. પરંતુ આ લોકો ભાજપના નેતાઓ સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે કે માનવતા ભૂલ્યા છે, ભાન ભૂલ્યા છે. પણ આ Vadodara ની પ્રજા બધું જોઈ રહી છે.
અને પ્રજાના મુદ્દાઓને વાચા આપવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરી છે. આજે અમને લોકોને તો વિચાર કરો કે કોર્પોરેશન આવે છે નવાપુરા પોલીસ સ્ટેશન, તો અમને નવાપુરાની જગ્યાએ પહેલા લઈ ગયા અટલાદરા, પછી ત્યાંથી લઈ આવ્યા અકોટા. અરે ભાઈ, કોઈ ગુનેગાર છે? અને આ બધી બહાદુરી તમે કોંગ્રેસ પર બતાવશે પોલીસ? આ Vadodara માં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે છે તે બહાદુરી બતાવો, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે તે બહાદુરી બતાવો. ત્યાં તો પેલા રક્ષિત ચોરસા જેવા લોકો લોકોને કતરીને જતા રહ્યા, ત્યારે તમે પોલીસ શું કરતી હતી? ઊંઘતી હતી? સીસીટીવી કેમેરા કામ નથી કરતા પોલીસના, અને તમે કોંગ્રેસમાં બહાદુરી બતાવો છો. એટલે ભારતીય જનતા પાર્ટીના હાથા બનાવવાનું બંધ કરી દે પોલીસ. અમે લોકશાહી ઢબે આંદોલન કરીએ છીએ, ગાંધીજીના માર્ગે આંદોલન કરીએ છીએ, પણ પોલીસ હંમેશા આગળ આવીને આ ભાજપને બચાવે છે. અને આ તો Vadodara ની પ્રજાને ખબર પડી ગઈ છે. અમે ગભરાતા નથી. આવનાર દિવસોમાં જેલ ભરો આંદોલન કરવા અમે પાછળ નહીં જઈએ. Vadodara ની પ્રજા માટે જેલમાં જવાનું તો જેલમાં પણ જઈશું.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા કોંગ્રેસના પ્રમુખ, તેઓ આજે કોર્પોરેશન ખાતે પહોંચ્યા હતા. આપણી સાથે અહીંયા બાપુ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બાપુ, આજે તમે કોર્પોરેશનમાં એવોર્ડ આપવા માટે ગયા હતા, શું થયું બાપુ?
ભાઈ, મેં એવોર્ડ આપવા નતો ગયો, મેં તો સીધે સીધો હિસાબ આપવા ગયો હતો. એકસો સોળ કરોડ રૂપિયા છે ને, આ લોકો આકસ્મિક ખર્ચ ઓડિટ વાળાને હિસાબ નહીં આલતા. એમના બાપનું સેવા સદન હોય, મેવા સદન. આ કીધું એકસો સોળ કરોડ તો કે અમે ખીચડી ખવડાવી, પૂરમાં ખીચડી ખવડાવી. એકસો સોળ કરોડ રૂપિયાની પૂરમાં ખીચડી ખવડાવી. એ લોકોએ રેડ લેબલ પીધી, ફ્રેન્ચ સેન્ડવિચ ખાધી, પણ ઓડિટરને હિસાબ આલતા નહીં. તો મેં હવે એટલે આ આ બધું આ લોકો છેલ્લા છ મહિનામાં પાવડા માંગે છે, પાવડા. એ છોતેર ને ખબર છે, છોતેર માંથી સાઠ ને ખબર છે અમને ટિકિટ મળવાની નથી, એટલે છેલ્લે છેલ્લે પાવડા મારી લો. ઇન્ડિયામાં કયા ભ્રષ્ટાચારીને આરોપ થાય? હજુ લાલુ પ્રસાદ યાદવ બિંદાસ બહાર પડે, ગાયનું ઘાસ ખાઈલા. તો આવા તો બધા બહુ ફરવાના છે. ભૂપેન્દ્ર કાકા જયારે Vadodara માં આવીને કહીને ગયા હતા કે Vadodara શહેર Vadodara શહેર અમદાવાદ અને સુરતમાં પાછળ કેમ, એ જાણતા હતા એના ભ્રષ્ટાચારીઓનું. આપણે તો આ ચોરોને મોર હાચવવા લ્યો. હું આપણે Vadodara શહેરના સંસ્કારી જનોએ ચોરોને મોર હાચવવા આલ્યો. મારા Vadodara રૂપી મોર આ લોકોએ પીછા ખેરવી નાખ્યા, મારા Vadodara ને કદરૂપું કરી નાખ્યું. આપણે તો આ બલાડીઓને દૂધ હાચવવા આપ્યું, દૂધ ગરમ કરી કરીને મલૈયો ખાઈ ગઈ. અને આજે અમારા સેવા સદનમાં એ અમને ના જવા દીધા, આટલા મોટા મોટા સાંકળવાળા તારા માર્યા અને અમે સામાન્ય પાકીટ માર કે બુટલેગર હોય એ રીતે ઉચકીને અમને લઈ આવ્યા. આ મારું અપમાન નથી, અમારા સામાજિક કાર્યકરોનું અપમાન નથી, આ Vadodara શહેરના સંસ્કારી જનોનું અપમાન છે. આજે પોલીસ પ્રજાની રક્ષક કહેવાય, આજે આ મેવા ખાનારા સેવા સદનોના આજે ગુલામ બની ગયા. આજે કાયદો હાથમાં સેવા સદનના લુખ્ખાઓએ લઈ લીધો. આજે લોકશાહીનું હનન કરી નાખ્યું, મારા ગાયકવાડના સંસ્કારી જનોનું અપમાન કર્યું. હવે Vadodara શહેરના સંસ્કારી જનો કાયદો હાથમાં લે તો નવાઈ પામવાની નહીં.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, કાયદો હાથમાં લે તો નવાઈ પામવાની નહીં તેવી વાત છે તે કરી રહ્યા છે. સામાજિક કાર્યકર સેજલ વ્યાસ છે આપણી સાથે. જી સેજલભાઈ, એવોર્ડ આપવા માટે ગયા હતા. એક તરફ તો કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેઓ પણ એવોર્ડ લેવા માટે બહાર ગયા છે.
ભારતીય જનતા પાર્ટી કાં તો શાસક પક્ષમાં જે કોઈ લોકો છે એ લોકો ડરી ગયા છે. એમનાથી જે કામ જે કહેવાના હતા, જે કરવા જેવા હતા એ થયા નથી. એ જોવા જઈએ તો જેમ કે સ્મશાનમાં એ લોકોએ કૌભાંડ કર્યું છે, વિશ્વામિત્રીમાં કૌભાંડ કર્યું છે, રોડ રસ્તા ખડોદરા શહેરને બનાવી દીધું છે, આપણા કરતાં ભરૂચ આગળ જઈ રહ્યું છે. દરેક ક્ષેત્રે Vadodara શહેરમાં નુકસાન થઈ રહ્યું છે. હવે નુકસાન સામે ના આવે, ઉજાગર ના થાય એટલા માટે સામાન્ય સભા જ્યારે કોર્પોરેશનની ભરાય છે, પબ્લિકની જે પબ્લિક વેરા આપે છે, ટેક્સ આપે છે, પબ્લિકના જે સવાલો છે એના માટેની જે સભા ભરાય છે, એ સભામાં લોકોએ જવાનું નહીં, અવાજ નહીં ઉઠાવવાનો. બહાર કિલ્લાબંધી, આર્મી મિલિટરી જેમ વહીવટ કરી દીધો છે, જાણે એ વાતનો ડર. અને એવોર્ડ લેવા માટે તો દિલ્હી શીખ જતા રહ્યા, તો અમે એમને એવોર્ડ આપવા આવ્યા. પબ્લિકનો એવોર્ડ, પબ્લિક કહેવા માંગે છે કે તમે જે કૌભાંડ કર્યું છે વિશ્વામિત્રનો એનો એવોર્ડ, તમે જે આનું કૌભાંડ કર્યું Vadodara ને ખડોદરા બનાવવાનો એનો એનો એવોર્ડ, તમે જે રીતે જે પણ Vadodara ને નુકસાન પહોંચાડે દરેકનો એવોર્ડ આપવા માંગે છે, તો અમારો એવોર્ડ ના લીધો, અમને ના લીધો, પોલીસ બોલાવીને અમને પકડીને અહીંયા લઈ આવ્યા. આજે અહીંયા પકડીને લાવીને પણ આ પબ્લિક તો સમજે છે, પબ્લિક સમજદાર છે. બસ લોકોને વિનંતી છે કે બધા જાગૃત થાઓ, ભેગા થાઓ, એકતા સાથે લડો, કારણ કે આ લોકો પોતાના ખિસ્સા ભરવા માટે પોલીસનો બહુ જ ગંદી રીતે ઉપયોગ કરી રહ્યા છે. અને જે કોઈ લોકો રોડ પર અથડાય છે, મરે છે, કોર્પોરેશનના પાપને કારણે જે કોઈ પણ મરે છે, એમાં સૌથી મોટો હવે હાથ અમે માનીએ કે પોલીસનો છે. પોલીસ આ લોકોને છાવરે છે, પોલીસ આ લોકોને બચાવે છે, પોલીસ આ લોકોના વિરુદ્ધ કાયદા કડક નથી કરતા, પોલીસ આ લોકોને બધું જ પ્રોટેક્શન પૂરું પાડે છે, જેના કારણે આ લોકો આટલી મોટી સંખ્યામાં Vadodara શહેરને નુકસાન પહોંચાડી રહ્યા છે. અને એ નુકસાન ના પહોંચે, Vadodara શહેરના જાગૃત લોકો જાગૃત થાય. Vadodara શહેરના લોકોને આપણે વેરા ભરીએ છીએ, એની સામે જે વળતર મળવું જોઈએ વળતર મળવું જોઈએ, પણ એ વળતર ના મળે તો માણસ તો અવાજ ઉઠાવે ને. તમને સારા રોડ ના મળે, સારી વ્યવસ્થા ના મળે, કોઈ જાતની વસ્તુ સારી ના મળે તો અવાજ ઉઠશે, અને અવાજ ઉઠશે તો વિરોધ થવાનો છે. તો આ વિરોધ દબાવવા માટે પોલીસનો જે ઉપયોગ કરે છે, અમે પોલીસ કમિશનર સાહેબને કહેવા માંગીએ કે સાહેબ આવું ના કરશો, શહેરની પબ્લિક એક લિમિટ એમની ક્રોસ થઈ રહી છે, એ ના થાય એવી અમે પોલીસ પ્રશાસન માટે ન્યૂઝના માધ્યમથી, મીડિયાના માધ્યમથી પણ માંગ કરે કે સાહેબ આવું ના કરશો. આ રીતે ભારતીય જનતા પાર્ટી જે રીતનું વાતાવરણ શહેરમાં ઊભું કર્યું છે કે કોઈ અવાજ નહીં ઉઠાવવાનો, એ તદ્દન વાહિયાત રીતે આ સત્તાનો દુરુપયોગ કર્યો છે. અમે એનો સખત વિરોધ કરી રહ્યા છે.
જી, આપણી સાથે કમલેશભાઈ છે, તેમની સાથે પણ વાત કરી. જી કમલેશભાઈ, આજે તમે એવોર્ડ આપવા માટે ગયા હતા, શાનો એવોર્ડ હતો અને શાના માટે તમે એવોર્ડ આપવા માટે ગયા?
Vadodara શહેરની ટીમ Vadodara આ જે કહેવાય છે કે જ્યારે જાગૃત યુવાનોની જે ટીમ છે, ત્યારે ખાસ કરીને આજે ટીમ Vadodara દ્વારા એક મ્યુનિસિપલ Vadodara શહેરના મેયર, કમિશનર સાહેબને એવોર્ડ આપવા માટે ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર જ્યારે Vadodara શહેરના મેયર, ચેરમેનને એવોર્ડ આપવા માટે ગયા ત્યારે આજે સામાન્ય સભાથી તારાબંધી કરવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે દરેક વખતે પોલીસને આગળ કરવામાં આવે છે, પરંતુ એ પોલીસ પ્રજાનો મિત્ર છે અને પોલીસ મિત્રોએ પણ જાગૃત થવાની જરૂર છે. કદાચ તમારા પરિવારમાંથી જો કદાચ ગાયની અડફેટે મૃત્યુ થાય અથવા ઢોરની અડફેટે મૃત્યુ થાય અથવા તો જે કહેવાય છે કે જો કદાચ ખાડાના કારણે મૃત્યુ થાય, એટલે બધી રીતે જો કદાચ તમારા પરિવારની અંદરથી કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને આપ પણ એક જવાબદાર વ્યક્તિ તરીકે પ્રજાનો સપોર્ટ કરવાની જગ્યાએ નેતાઓનો સપોર્ટ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેર પોલીસ એક ભારતીય જનતા પાર્ટીનો એક ખાતો બની ગઈ છે. ત્યારે Gujarat ના ગૃહમંત્રી સાહેબને એક અપીલ છે, ન ઘર નળ ગટર ને રોડ માટે નિમેલી આ સંસ્થા છે, ત્યારે હવે જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી કામ ના થતા હોય, અધિકારીઓથી કામ ના થતા હોય, તો અમારી તો ગૃહમંત્રી પાસે એક અપીલ છે, સાથે સાથે Vadodara શહેરના પોલીસ કમિશનર પાસે પણ અપીલ છે કે જે મહાનગરપાલિકાની વડી કચેરી છે, આ વડી કચેરી પોલીસ ડિપાર્ટમેન્ટના હાથમાં સોંપવામાં આવે અને પોલીસ જાતે આની સંપૂર્ણ કામગીરી કરે અને પોલીસને પગાર Vadodara શહેરના નગરજનો આપશે એ અમે ખાતરી આપીએ છીએ. એટલે ખાસ કરીને તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ તાત્કાલિક ધોરણે તમામ લોકોએ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આ કામચોર નેતાઓ, કામચોર અધિકારીઓના પાપે આજે Vadodara શહેરના નગરજનો તમામ રીતે ત્રાહિમામ પોકારી રહ્યા છે. ચાહે નળની વાત હોય, ચાહે રોડની વાત હોય, ચાહે ડ્રેનેજની વાત હોય, એટલે તમામ સમસ્યાઓથી જો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય અને સામાજિક કાર્યકરો જ્યારે તંત્રને રજૂઆત કરવા માટે પહોંચે અને તંત્ર પોલીસને આગળ કરીને જ્યારે તારાબંધી કરે, આ ખૂબ જ Vadodara શહેર માટે શરમજનક બાબત છે. એટલે અમારી માંગણી એક જ છે કે આ ભ્રષ્ટ અધિકારીઓને, ભ્રષ્ટ નેતાઓને તાત્કાલિક ધોરણે રાજીનામું લઈ લેવા જોઈએ તેવી અમારી માંગ છે.
જી, આજે Vadodara શહેરના સામાજિક કાર્યકર્તાઓ અને કોંગ્રેસ દ્વારા જે આજે કોર્પોરેશનમાં જે એવોર્ડ આપવા માટે પહોંચ્યા હતા અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે તમામ જે સામાજિક કાર્યકર્તાઓને અત્યારે અહીંયા અકોટા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. હાલ જે રીતના દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે અકોટા પોલીસ સ્ટેશન બહારની જે અમે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. Vadodara શહેરની જે દુર્દશા, રોડ રસ્તા, જે સુવિધાઓને લઈને જે કોંગ્રેસ પાર્ટી હોય, જે સામાજિક કાર્યકર્તાઓ હોય છે, તેમના દ્વારા આજે Vadodara શહેરને એક એવોર્ડ આપવા માટે જે Vadodara કોર્પોરેશનમાં તેઓ પહોંચ્યા હતા, પણ ત્યાંથી તેઓની જે અટકાયત છે તે કરવામાં આવી હતી. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે હાલ જે રીતના Vadodara શહેરમાં જે સામાજિક કાર્યકર્તાઓ અને જે કોંગ્રેસ દ્વારા આજે Vadodara શહેરના કોર્પોરેશન ખાતે તેઓ પહોંચીને જે કોર્પોરેશનમાં બેઠેલા અધિકારીઓને જે Vadodara શહેરની દુર્દશાને જોઈને તેઓ એવોર્ડ આપવા માટે પહોંચ્યા હતા, પણ તેઓનો એવોર્ડ લીધો નહીં ને અત્યારે આજે તમામ જે લોકો ત્યાં પહોંચ્યા હતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. અત્યારે તો પોલીસમાંથી તેઓને છોડી દેવામાં આવ્યા છે અને માહિતી એવી પણ મળી રહી છે કે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે અકોટા પોલીસથી ચાલતા કોર્પોરેશન સુધી નીકળી ગયા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.